ઇડરના રાણી તળાવ પાસે પોલીસ બાતમીને તપાસ કરતા ગાંજા સાથે ત્રણ આરોપી ઝડપાયા. રાજ્યમાં વર્ષના છેલ્લા દિવસોમાં પોલીસ મહાનિર્દેશક વિકાસ સહાય અને ઉચ્ચ ગૃહ વિભાગના અધિકારીઓની સૂચના અન્વયે તમામ જિલ્લા પોલીસ અધિક્ષકને કડક શબ્દોમાં સૂચના આપવામાં આવી છે કે હાલમાં વર્ષના છેલ્લા દિવસોમાં 31stને લઈને વિદેશી દારૂ પર રોકાણ કરવા સારું અન્ય નશીલા પદાર્થનું વેચાણ કરવા પર પ્રતિબંધ કરવામાં આવ્યો હોવાથી આવું વેચાણ ન થાય એ હેતુસર પોલીસ દ્વારા પોતાના વિસ્તારમાં આવા દૂષણોને વોચ અને સર્ચ ઓપરેશન કરી બંધ કરવામાં આવે અને આવું વેચાણ કરનાર સામે ગુનો નોંધીને યોગ્ય કાર્યવાહી હાથ ધરવામાં આવે એમ જણાવવામાં આવેલ છે. પ્રાપ્ત માહિતી મુજબ, સાબરકાંઠા જિલ્લા પોલીસ અધિક્ષક પાર્થરાજ ગોહિલની કડક સૂચનાને લઈ આ જિલ્લાના ઈડર તાલુકાની શહેરી વિસ્તારમાં ત્રણ વ્યક્તિ ગાંજાનું થેલા વેચાણ કરી રહ્યા છે અને તે રાણી તળાવ તરફ જતા હોવાની શહેર પોલીસને બાતમી મળતા પોલીસે તાત્કાલિક સર્ચ વોચ ગોઠવી દેવામાં આવી હતી અને આ ગાંજાનું વેચાણ કરનાર ત્રણ વ્યક્તિઓની રાણી તળાવ પાસે પહોંચતા પોલીસે પકડી પાડ્યા હતા અને પૂછપરછ કરતા તેમના થેલામાંથી 3 કિલો ગાંજો મળી આવ્યો હતો. આ ગાંજાની કિંમત 1.50 લાખ હોવાનું પણ જાણવા મળ્યું છે. આરોપીઓને પોલીસે સ્થાનિક પોલીસ સ્ટેશન લઈ જવામાં આવ્યા અને એમના વિરુદ્ધ પોલીસ ફરિયાદ નોંધવામાં આવી, જેમાં પકડાયેલા આરોપીમાં આરોપી જીગરકુમાર લાલચંદ પારઘી, રહેઠાણ રાજસ્થાન, સુનિલકુમાર ચંદુલાલ, રહેઠાણ માણસા અને રાજસ્થાનનો આરોપી પકડાયો, જેનું નામ જણાવવામાં આવ્યું નથી. આ તમામ વિરુદ્ધ પોલીસે ફરિયાદ નોંધીને યોગ્ય કાર્યવાહી હાથ ધરવામાં આવી છે.
Reporter Janak Jadav, BN news Gujarati, Sabarkantha.